વિશ્વ હિન્દુ પરિષદે ઉત્તર પ્રદેશના અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા ભક્તોને કૌભાંડ અંગે સાવધાન કર્યા છે. તો મળતી માહિતી અનુસાર વિશ્વ હિન્દુ પરિષદે એક ચેતવણી જારી, ભક્તોને મંદિર માટે દાન માંગનારા નકલી સોશિયલ મીડિયા સંદેશાઓથી સાવધાન રહેવાની ચેતવણી આપી છે. તો વિશ્વ હિન્દુ પરિષદે ચેતવણી આપતા કહ્યું કે તમામ લોકો આવા અનધિકૃત ગ્રુપ્સ અથવા તો વ્યક્તિઓને ફંડ ન આપે. વિહિપ પ્રવક્તા વિનોદ બંસલે ગૃહ મંત્રાલય અને દિલ્હી ઉત્તર પ્રદેશ પોલીસના વડા સામે પણ આ મુદ્દો રજૂ કર્યો છે. તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પણ છેતરપિંડી આચરનારાઓ સામે તુરંત કાર્યવાહી કરવાની વિનંતી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.